Hey guys, good morning. તો સ્વાગત છે મસ્ત મજાના નવા બ્લોગમાં. અને બસ જો ઉઠી ગયા છીએ અને વાગ્યા છે અત્યારે પોણા અગિયાર. બહુ વહેલા ઉઠ્યા છે આજે આપણે. બસ તો બ્રશ બી બાકી છે, બ્રશ બ્રશ કરી નાખીએ, નાહી ધોઈને ફ્રેશ થઈને મળીએ બાના ભજન સાથે.
राधा रानी जल भरने जा रही है, पीछे कन्हैया आता है, इनका चेड़ा पकड़ लेता है। तो राधा बोलती है, कन्हैया तू पल्लू मेरा छोड़, कल फिर आऊंगी, ई चाहे तो मेरी सुनरिया ले ले, सुनरी माँ लिखा तेरा नाम, कल फिर आऊंगी। कन्हैया तू पल्लू मेरा छोड़, कल फिर आऊंगी। चाहे तो मेरी टिलड़ी ले ले, टिलड़ी माँ लिखा तेरा नाम, कल फिर आऊंगी। कन्हैया तू पल्लू मेरा छोड़, कल फिर आऊंगी। चाहे तो मेरा झुमका ले ले, झुमके में लिखा तेरा नाम, कल फिर आऊंगी। कन्हैया तू पल्लू मेरा छोड़, कल फिर आऊंगी। चाहे तो मेरा कंगना ले ले, कंगने में लिखा तेरा नाम, कल फिर आऊंगी। कन्हैया तू पल्लू मेरा छोड़, कल फिर आऊंगी। चाहे तो मेरा हार ला ले ले, हार ले लिखा तेरा नाम, कल फिर आऊंगी। कन्हैया तू पल्लू मेरा छोड़, कल फिर आऊंगी। चाहे तो मेरा झांझर ले ले, झांझर में लिखा तेरा नाम, कल फिर आऊंगी। कन्हैया तू पल्लू मेरा छोड़, कल फिर आऊंगी। चाहे तो मेरा जूता ले ले, जूते में लिखा तेरा नाम, कल फिर आऊंगी। कन्हैया तू पल्लू मेरा छोड़, कल फिर आऊंगी।
ભાઈ ભાઈ, આજ તો એને બાએ હિન્દીમાં ગીત ગાયું છે ભાઈ. બા છે ને, હકીકત કહું ને તો બા છે ને ચાર જ ચોપડી ભણેલા છે, બા છે ને ચાર જ ચોપડી ભણેલા છે, પણ એને સંસ્કૃત એટલું વાંચતા આવડે, પણ એને સંસ્કૃત બી એટલું મસ્ત પરફેક્ટ વાંચતા આવડે. એટલે લોકમાં આમ લખ્યું હોય ને તો એમ પરફેક્ટ એ ટુ ઝેડ બોલી જાય એમ. મને થોડું હજી સંસ્કૃતમાં થોડું, કારણ કે એના શબ્દો થોડા અટપટા હોય તો એ થોડો પ્રોબ્લેમ થાય આમ તેમ બોલવામાં, પણ એનો એકદમ પરફેક્ટ આવે. અને મમ્મી, શું કરશો તું?
બટન લગાવું જભાને.
અચ્છા, બટન લગાવે છે. શું છે આજે જમવામાં?
જમવામાં અત્યારે તો કાંઈ છે નહીં, હવે જોઈ પરિયાણ કરી શું બનાવી.
રોજ રામાયણી જોઈ કા બપોરે ને સાંજે?
હા, રોજ રામાયણ હોય, શું કરવું? શાક ત્રણ જણા છે ને બબે શાક કરવાના રે.
કાંઈ કાંઈ વાંધો નહીં, સારું હાલો નાઈ લઈએ મસ્ત મજાનું, પછી મળીએ.
હા, નાઈ લ્યો
ચલો. તો બા એમ કહે છે ચાર નહીં નવ, પણ એ શું હતું બા એ કયો તો?
હલડી આવી નવ પાસ મને કરાવી છે લગ્ન પછી હાહરે આવે કરે.
ઓકે, એટલે તમે સાસરે આવ્યા પછી ભણવા ચાલુ કર્યું એમ ને?
હા, પછી નવ પાસ કરાવી.
ઓકે. મારા દાદા હે ને ગવર્મેન્ટ શિક્ષક હતા, એ રિસેન્ટલી હમણાં બે વર્ષ પહેલાં જ ઓફ થયા.
હા
અને બા જ્યારે કે અહીંયા આવ્યા ને પૌણીને ત્યારે એ પછી ભણ્યા હે ને, ત્યારે પછી ભણ્યા.
હા, નવ પાસ કરાવ્યું.
બાકી એના મમ્મી પપ્પાની ચાર જ ચોપડી ભણેલા હતા. તો મારે થોડીક બોલવામાં મિસ્ટેક થઈ ગઈ.
નવ પાસ ની સલતી છે અમારી પાસે.
હા, નવ પાસ છે બા.
હા, નવ પાસ ની સલતી.
તમે ઘણા બધા પૂછતા હોય ને કે મારા દાદા ક્યાં છે, આ મારા દાદા છે. રિસેન્ટલીમાં કોરોનામાં બે હજાર વીસમાં ઓફ થઈ ગયા હતા, કોરોનામાં જ ઓફ થઈ ગયા હતા. એમને કોરોના નતો પણ ડેન્ગ્યુ તેનું થઈ ગયું હતું ને, તો એના લીધે એની તબિયત બગડી ગઈ હતી, તો એ લીધે ઓફ થઈ ગયા હતા. પણ કોરોના કાળમાં ઓફ થઈ ગયા હતા. તો વાગી ગયા છે સાત. અને મમ્મી, શું છે આજે જમવાનું?
મકાઈ, લીલી મકાઈનું શાક.
લીલી મકાઈનું શાક?
હમ.
એટલે આપણે ઓલા ડોડા આવે એનું? કેમ એનું શાક?
એનું બનાવ્યું બનાવ્યું છે.
એટલે એ કેવું બને? એટલે બની ગયું અત્યારમાં?
હો, બનાવી નાખ્યું સાત વાગે.
હજી સાત વાગ્યા છે. એટલે બાફેલી મકાઈ કરી કે?
બાફીને પછી એને બધી ગ્રેવી કરીને વઘાર વઘારવાનું.
લે હાલે.
ટેસ્ટ કરવાનું, સારું લાગે તો બીજી વાર બનાવવાનું.
આમ જો તો અમારા મમ્મીએ આજે છે ને મકાઈનું શાક બનાવ્યું, કોઈએ કોઈ દી હજી નહીં બનાવ્યું હોય એમ.
બનાવ્યું છે તો કાંઈ નહીં, બનાવવાનું. ટેસ્ટ આવે તો.
અને રેસીપી હું આપી દેતો.
રેસીપી જો, એમાં લસણ, પછી કાંદાની ગ્રેવી કરવાની અને પછી મકાઈને બાફવાની, બધી ગ્રેવી કરવાની, પછી વઘાર કરી નાખવાનો.
હા, ઓકે. પછી મકાઈ બાફવાની કે? ઓકે. જો આ છે મકાઈનું શાક. થોડુંક એવું જ બનાવ્યું છે મમ્મી?
ટેસ્ટ કરવા બનાવ્યું છે.
ઓકે, ટેસ્ટ કરવા માટે બનાવેલું છે મારા.
બીજી વાર ભાવશે તો બીજી વાર બનાવશું.
Done done.
હમ.
બીજું શું છે શાકમાં?
બીજું ગલકાનું, દહીં ગલકાનું બહાર.
દહીં ગલકાનું શાક.
હમ, ગલકામાં બહાર એ નો ખાય બા.
ડન છે. બાને ચવાય નહીં ને.
હમ, દાણા ચાવી નો બાકી નો.
જો આ છે બા માટે ગલકાનું શાક અને આ છે અમારા માટે મકાઈનું શાક. તમે લોકોએ કોઈ દી આ મકાઈનું શાક બનાવ્યું હોય તો કોમેન્ટ કરજો. મારી મમ્મીએ તો પહેલી વાર બનાવ્યું છે ને મમ્મી? પહેલી વાર જ બનાવ્યું ને?
પહેલી વાર હો.
પહેલી વાર જ બનાવ્યું છે ને, હું પણ પહેલી વાર જ ચાખું છું. તો તમે લોકોએ કોઈ પણ બનાવ્યું હોય તો કોમેન્ટ આપજો, કંઈક અલગ રેસીપી, કંઈક અલગ કઈ રીતે અલગ રીતે બનાવ્યું હોય તો. બા ક્યાં ગયા હતા?
આય
બેન પણ યાર બેહવા.
બેનપણીઓ પાસે. હા
<laughs> બા જો બેન પણ યાર બેસવા ગયા હતા. શું કે બા, મજામાં ને?
હા હો, મજામાં.
તમારે મકાઈ શાક ખાવાનું છે આજે?
મકાઈમાં હોય ડુંગળી, હું ક્યાં ખાઉં છું?
હા, બા ડુંગળી નથી ખાતા. બા સ્વામિનારાયણ નથી પણ આમને ડુંગળી નથી ખાતા હે ને બા?
હા, વૈષ્ણવ.
વૈષ્ણવ. હા, તમે લોકો કોમેન્ટ કરતા હતા ને આપણે કયા વૈષ્ણવ કહેવાય બા?
હમ, આપણે ગોપાલલાલ વૈષ્ણવ કહેવાય, ગોપાલલાલના.
ઓ ગોપાલલાલ વૈષ્ણવ, એટલે જય શ્રી કૃષ્ણ નહીં પણ અમે ગોપાલ, જય ગોપાલ છે.
હા, જય ગોપાલ, જય ગોપાલ.
તો આવી રીતનું છે. તમે લોકો બધા કોમેન્ટ કરતા હતા ને બાપાએથી મને જાણવા મળી ગયું. તો બસ હાલો બા, તમારા માટે ગલકાનું શાક બનાવ્યું છે.
હા, મારા માટે ગલકાનું.
અત્યારમાં તો નહીં જમવા બેસી હજી, હજી તો વાર છે, આઠ સાડા આઠે બેસશું. પણ મમ્મીએ વેજ વહેલું શાક કરી નાખ્યું છે.
જો ભાઈ, શાક ને એવું તો બની ગયું છે, પણ જમવાની હજી બહુ વાર છે. તો આપણે આવી ગયા છીએ આપણી ઓફિસમાં, થોડું ઘણું કામ પતાવી દઈએ. મમ્મીનો ફોન આવે પછી આપણે જઈશું પાછા નીચે. જમવા માટેનો ફોન આવી ગયો છે, ચાલો નીકળીએ જમવા માટે નીચે. લાઈટ બંધ કરી દઈએ. બા જો બોલી બોલી ભજન ગાય છે, ઓલો લખે છે કાલ હાટું. બા ભેગા કરો જ ભજન એવું છે હે બા?
નહીં, ભજન સાંજે બોલવાનું હોય ને એટલે.
છે ચાલો જમવા, હાલો હાલો હાલો, લાઈટ પંખો બંધ કરી દો. જો બા છે ને વાઘો બનાવી એવા છે. બા કોણે બનાવ્યો?
પપ્પાએ, તારા પપ્પાએ.
વાહ, મારા પપ્પાએ જો કાનુડા માટે વાઘો બનાવ્યો છે, મસ્તીનો કરે, સરસ બનાવ્યો જો બા.
હમ.
વાહ ભાઈ વાહ. હાલો જમવા, હાલો ઊભા થાવ હવે.
હાલ.
પપ્પા આજે તો તમારે મકાઈનું શાક ખાવાનું છે.
હા હા, મકાઈનું શાક ખાવાનું છે. નવો અખતરો કર્યો છે, કેમ થાય કોને ખબર છે. અખતરા બધા મારી માથે થાય.
ના ના, અમાર બધાને ખાવાનું જ છે ને.
શાક તો સારું જ હશે.
શાક તો સારું થાય, હવે જોઈએ ટેસ્ટ કરીએ કે કેવું થાય છે. કાંઈ નહીં, આપો આપો મમ્મી, હાલો. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ આપણા ઓફિસમાં. મસ્ત મજાનું મકાઈનું શાક પણ ખાઈ લીધું છે અને બસ હવે એડિટમાં બેસી જઈશું. મકાઈનું શાક ખાવાની આમ તો મજા આવી. તમે લગભગ ઠોઠાનું શાક ખાધું હોય તો ખબર હોય બધાને. ઠોઠા મીન્સ કે તુવેરનું શાક આવે ને ઠોઠા કહે છે, બ્રેડ સાથે ખાવાનું હોય, એની જેવું જ સેમ લાગ્યું. બહુ આમ એક્સ્ટ્રા ઓર્ડિનરી ન લાગ્યું, એની જેવું સેમ ટેસ્ટ લાગ્યો. આમ થોડો ઘણો ટેસ્ટ ફેર હતો કારણ કે મકાઈ આવે ઓબ્વિયસલી એટલે. તો બસ આજનો વિડીયો અહીં એન્ડ કરીએ છીએ. તો I hope કે આજનો વિડીયો પણ શોર્ટ અને સ્વીટ જ હતો, બહુ લાંબો હતો નહીં, લેન્ધી હતો નહીં. બસ તો મળીએ કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી લાઇક કરી નાખજો, શેર કરી નાખજો, ખાસ કરીને ભાઈ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે દસ વાગે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.